રાજકોટના સૌરાષ્ટ્ર ક્રિકેટ સ્ટેડિયમનું નવું નામ નિરંજન શાહ જાહેર કરવામાં આવ્યું છે. બીસીસીઆઈના સેક્રેટરી જય શાહની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. આ તકે દેશના પૂર્વ ક્રિકેટરો, રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા, તો યુવા ક્રિકેટરો પણ આ તકે ઉપસ્થિત રહ્યા હતા. rajkot સાહિત્ય, સૌરાષ્ટ્રના સામાજિક, રાજકીય અને ઔદ્યોગિક જગતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. સૌરાષ્ટ્ર ક્રિકેટ દ્વારા સ્ટેડિયમ ખાતે ભવ્ય સેરેમની કાર્યક્રમ યોજાયો હતો.
અનુભવું છું અને મારા મેમ્બરોનો હું ખૂબ જ આભાર વ્યક્ત કરું છું કે એમણે મને આવું મોટું માન આપ્યું. Thank you.
Niranjanbhai, Saurashtra ક્રિકેટને કઈ દિશામાં લઈ જવા માંગો છો? કારણ કે સૌરાષ્ટ્રમાં ઉત્તરોત્તર જે ખેલાડીઓ આવે છે, હવે national ટીમ ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરે છે, શું માનો છો?
ના ના, જે વધારે ને વધારે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થવાથી સારા સારા નવા નવા પ્લેયરો આવતા જશે અને અમારી ગેમનું સ્તર ઘણું ઊંચું થયું છે અને પ્લેયરો ટીમમાં વધારે મોટા પ્લેયરો હોય એને કારણે બીજા નવા આવતા પ્લેયરો ટીમને હંમેશા આગળ વધારતા રહેશે અને મને લાગે છે કે અમારું ક્રિકેટમાં વર્ચસ્વ હંમેશા આગળ સારું રહેશે.
એક અંતિમ પ્રશ્ન પૂછવા માંગુ છું. આપે ઘણા ખરા ક્રિકેટ ગ્રાઉન્ડ પણ હવે હસ્તગત કર્યા છે, શું માનવું છે આપ, શું કારણ?
કઈ કઈ જગ્યાએ સૌરાષ્ટ્રમાં નવા ગ્રાઉન્ડ?
નવા, કારણ કે બધા ડિસ્ટ્રિક્ટોમાં પણ જુદા જુદા ગ્રાઉન્ડ હોવા જોઈએ. આજે ડિસ્ટ્રિક્ટોની અંદર પણ સારા સારા ક્રિકેટરો હોય છે, એમને પણ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળવું જોઈએ. તો સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન માને છે કે બધા ડિસ્ટ્રિક્ટોમાં એક એક ગ્રાઉન્ડ થવું જોઈએ.
आज आपका नामकरण इस स्टेडियम को मिला है, क्या?
શાહના નામે થઈ રહ્યું છે. એના કારણો આજે બીજા કોઈએ કહ્યા નથી, એટલે અમુક કારણો હું આપ લોકોને કહેવા માગું છું કે આ સ્ટેડિયમનું નામ નિરંજન શાહ સ્ટેડિયમ કેમ સાર્થક થઈ શકે છે. આપ સૌને કહેતા મને ગર્વ થાય છે કે નિરંજનભાઈને એમબીબીએસમાં એડમિશન મળ્યું હતું અને એમઆઈટીમાંથી પણ કન્ફર્મેશન મળી ગયું હતું એડમિશનનું. તે છતાંય એમણે ક્રિકેટને ઇમ્પોર્ટન્સ આપ્યું, એમણે એમબીબીએસ છોડી દીધું, એમઆઈટીનું એડમિશન છોડી દીધું. એ બહુ ગર્વની વાત છે. આપ સૌ જાણો છો કે 1967માં નિરંજનભાઈએ ક્રિકેટમાં ડેબ્યુ કર્યું અને 1973માં નિરંજનભાઈએ સૌરાષ્ટ્ર ક્રિકેટની કપ્તાની કરી અને એ જ વર્ષે એમણે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી પદ મેળવ્યું. ત્યારબાદ 44 વર્ષ સુધી એમણે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના સેક્રેટરી તરીકે સેવા આપી. સાથે સાથે એમણે બીસીસીઆઈના સેક્રેટરી અને બીસીસીઆઈના ઉપાધ્યક્ષ તરીકે પણ સેવા આપી અને નિરંજનભાઈ એ બીસીસીઆઈની હિસ્ટ્રીમાં એકમાત્ર આઈપીએલના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે. આપ સૌ જાણો છો કે નિરંજનભાઈ જ્યારે બીસીસીઆઈના સેક્રેટરી ટેક ઓવર કર્યું ત્યારે 2007માં ઓડીઆઈ વર્લ્ડ કપમાં ઇન્ડિયાની બહુ ખરાબ રીતે હાર થઈ ચૂકી હતી. એ મને યાદ છે કે એ જૂન મહિનો હતો. પછી 2007માં જૂન મહિના પછી T20 world કપની શરૂઆત થઈ ત્યારે કેપ્ટનશીપની વાત આવી તો નિરંજનભાઈના નેતૃત્વમાં ટીમની કમાન યુવા કપ્તાન MS ધોનીને સોંપવામાં આવી અને એમના નિરંજનભાઈના નેતૃત્વમાં ટીમે 2007માં જોહાનિસબર્ગમાં ભારતનો ઝંડો ગાડ્યો હતો. એના માટે મને ખૂબ જ ગર્વ થાય છે.